અમારું આ એમનામ જ હાલ્યું છે, આ બધું અઠે અઠે જ છે. એટલા માટે બાપુ મહાપુરુષો મોતીની ઉપમા બહુ આપી છે. એટલા માટે એક વાણીમાં કહે છે સંત બાપુ, જો વાણી છે ને, વાણીમાં થોડુંક તમે ઉતરો ને તો મજા આવશે. કારણ કે મેં હમણાં કીધું એમ, બાકી વાણી સમજાય નહીં ને, સમજાવવા માંડે ને તો મેં કીધું એમ બાપુ ઘડિયાળમાં ન જોવું પડે ને ચા ન પીવી પડે, જરૂર ન પડે ને દી ઉગે. ભજનમાં એક બેન હતા, બાજુના ગામમાં કથા બેઠી હતી ને, એના ઘરવાળાને કે બાજુના ગામમાં કથા બેઠી કે હું સાંભળવા જવું, કે જા ને ભાઈ. બેન હાજે આવ્યા કથા સાંભળી. એના ઘરવાળાએ કીધું કથા સાંભળવા ગઈ હતી? તો કે હા. શું બાપુ વાંચતા હતા? એ કે પણ માંડવા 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 માંડવા, કેટલા બધા માંડવા. એ કે પણ બાપુ હું વાંચતા હતા? તો કે કેટલું બધું રાંધેલું, કેટલા બધા માણા ખાય, ચેવડો મોટો મેળો. એ કે પણ બાપુ હું વાંચતા હતા? તો કે એ કે એટલા બધા માણા સાંભળાય, નકરી બહાર બહાર જ રખડી, મારી પાસે જઈ જ નહીં, કથા સંભળાય સમજાય. એમાં આપણે હજી બહાર બહાર જ રખડીએ છીએ, જો અંદર વ્યા જાય ને તો કામ થઈ જાય. એટલા માટે બાપુ મહાપુરુષો કહે છે, જોતા રે જોતા રે અમને એ જીજડી સાગરના મોતી. લીલા લીલા મોતી રે સંતોબાઈ પીળા પીળા મોતી, ગગન મંડળ માઈ રે સાગરના મોતી. ગગન મંડળ માઈ રે સાગરના મોતી. જોતા રે જોતા ઝીણા ઝીણા મોતીડા સંતો ગાઈને પરોદી તખત ત્રિવેણીના તીર મારે તખત ત્રિવેણીના તીર મારે સાગર નામો જોતા રે જોતા રે અમને એ જીજડી રે આવા સાગર નામો, સાગર નામો.
આરે મોતીડા સંતો ભાઈ કોઈ ગોતિયા, એના રે બનીએ રે આપણે દાસા. એના રે બનીએ રે આપણે દાસા. સાગર નામો, સાગર નામો. કહે કબીરા સંતો ભાઈ સુનો મોતીડા મળે તો લેજો તમે ગોતિયા, મોતી મોતી મોતીડા મળે તો લેજો તમે ગોતિયા. સાગર નામો, સાગર નામો, સાગર નામો. કરો તમે હજાર કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, કર્મ કોઈ દી કોઈને છોડે નહીં. પછી ભલે હોય ભગવાન ઈ પલાજીના પીપળે એ ઉલભી લઈ લીધા, એ ઉલભી લઈ લીધા. જો મહાપુરુષો કે છે.